આજના વિડીયોમાં સ્વાગત છે. આપણે આજે જઈશું જંગલમાં ફરવા માટે. નાના નાના પથ્થર જોવા મળશે, વિવિધ પ્રકારના વૃક્ષો જોવા મળશે, તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. આપણે આવી ગયા છીએ રોડ પર અને રોડ પર તમે જોઈ રહ્યા છો પાછળના ભાગથી દેખાય છે અમારા રૂમ. તો રૂમથી આગળ હવે આપણે નીકળીએ છીએ. આંબાના વૃક્ષથી શરૂઆત કરી, બાજુમાં પ્રસંરક્ષણ કેન્દ્ર છે. પ્રસંરક્ષણ કેન્દ્ર તમને જોઈ રહ્યા છો. તેના આસપાસ આજુબાજુ ખેતરો છે અને ખેતરોની બાજુમાં મંડી આવેલી છે, ધાન મંડી. આગળ જતા રોડ ઉપર અલગ અલગ વૃક્ષો દેખાય છે અને આ વૃક્ષોથી થોડા આગળ જતા જો પથ્થર દેખાય છે. અહીં રોડ ઉપર પથ્થર પણ એવા છે કે પહાડ જેવા લાગેલા છે. અહીં પથરાળ જમીન છે વધારે, તેનાથી તમને એ રીતે દેખાય છે. રોડની આસપાસ તમે જોઈ રહ્યા છો આ એક એવું ઝાડ જેવું છે નાનો, તમે જોઈ રહ્યા છો તેના પર કાંટા લાગેલા છે, જોઈ શકો છો તમે. વિલાયતી આકડિયાનો ફૂલ છે. આપણે નાનપણમાં આ ફૂલાથી બહુ રમ્યા છીએ. તમે પણ રમ્યા હશો. કેટલા રમ્યા છો તો કોમેન્ટ કરી બતાવજો મને લોકો. ચાલતા ચાલતા રોડ ઉપર બે ત્રણ કિલોમીટર આગળ ગયા તો મસ્ત આંબલીનું ઝાડ હતું, નીચે પથ્થર હતા, છાંયલો હતો, તો બેસવાનું મન થઈ ગયું તો બેસી ગયા. અહીં એક વેલો છે અને વેલા ઉપર એક મતલબ એક કાલંગડા જેવું કંઈક લાગેલ છે. તો મને તેનું નામ ખબર તો નથી, પણ હું તમને બતાવી રહ્યો છું, તમને દેખાઈ રહ્યું છે વિડીયોમાં. તો આ વસ્તુને શું કહેવાય તે મને જણાવજો. હાલ ફિલહાલ હું આને તોડી અને મારા રૂમે લઈ જાઉં છું કે શું છે તો મને પણ ખબર નથી. તો કોઈ જાણતા હોય તો કોમેન્ટ કરજો અને બતાવજો કે ભાઈ આને આ કહેવાય. આ એક જંગલ જતા રસ્તામાં એક વેલા ઉપર લાગેલું છે. આ ફાઇનલી પછી આપણે એને ખીચી અને તોડી દીધું. કોઈ જાણતા હોય તો મને કહેજો તેને શું કહેવાય. મસ્ત દેખાય છે આજુબાજુ વૃક્ષો અને હરિયાળી હરિયાળી કેવી લાગે છે તમે જોઈ રહ્યા છો. નાના નાના વૃક્ષો અને પથ્થરોનું કેવું મસ્ત આમ લાગે છે. અહીં જબરજસ્ત દેખાય છે લોકેશન. મસ્ત તળાવડી છે નાની, જંગલના બાજુમાં રોડ ઉપર જબરજસ્ત તળાવડી દેખાઈ રહી છે. ચોમાસામાં તો અહીં જબરજસ્ત એક આમ મસ્ત વાતાવરણ લાગે છે. નાનો પહાડ આવી ગયો અને આપણે પહાડ પર ચડી અને સેલ્ફી લેવા માંડ્યા,
જાનુ મારી જાન,
ગીતો ગાવા માંડ્યા. એકદમ મસ્ત નજારો લાગી ગયો.
એકવાર પિયુને મળવા આવજે.
બાજુ વૃક્ષો હોય, આજુબાજુ વૃક્ષો હોય અને પહાડ હોય તો કેવી ના મજા આવે. હું તો થોડીવાર તો આમ પથ્થર પર ઊંઘ્યો જ રહ્યો, મને તો મજા આવી ગઈ. કેવું મસ્ત જંગલ દેખાય છે, ઝરણા પણ દેખાય છે અને પાછળ આ જે છે ત્યાં વાંસના બધા ઝાડ છે. બહુ મોટા મોટા ઝાડ છે અને જંગલ એકદમ રમણીય લાગે છે. તો હવે આપણે રિટર્ન નીકળીએ છીએ. બહુ ફરી લીધું, પાંચ છ કિલોમીટર આગળ આવી ગયા હતા. હવે રૂમ તરફ પાછા જઈએ છીએ, પણ હવે આપણે રોડેથી નહીં, બીજા રસ્તાથી પણ જઈશું. ફાઇનલી કાચો રસ્તો આવી ગયો છે, તો કાચા રસ્તે નીકળ્યા છીએ આપણે. તો કાચા રસ્તે પણ ધીમે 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 આગળ વધીએ છીએ. નાના નાના પથ્થર અને પથ્થરની ઉપર ઝાડ, એકદમ મસ્ત લોકેશન દેખાય છે. અહીં લોકો જાતે જ ઈંટો બનાવે છે તેમના ઘર માટે અને વેચવા માટે પણ બનાવે છે, પણ મોટાભાગે લોકો જાતે પોતાના માટે જ ઈંટો બનાવે છે. કાચા રસ્તાથી આપણે ખેતરવાળા રસ્તે નીકળી ગયા છીએ. તમને દેખાય છે ખેતરવાળો રસ્તો, ખાડા ટેકરામાંથી હવે નીકળવાનું છે આપણે. તડકો પણ લાગવા માંડ્યો છે, તો માથે પછી મેં બાંધી દીધો રૂમાલિયું અને આગળ ચાલવા લાગ્યો. ચોખા નીકાળ્યા પછી તેનો જે ચારો કહેવાય તે ચારો આજુબાજુ પડ્યો છે અને ખેતરો ખાલી છે. અને સામે તમને જે નાળું દેખાય ત્યાંથી આપણા રૂમ તરફ જવાનો રસ્તો આવી જશે. ખેતરે ખેતરે રૂમની પાછળવાળા ખેતરે પહોંચી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો સામે રૂમ દેખાય છે. ઘણા દિવસ પછી આજ ખેતરોમાં આ રીતે ચાલ્યો હું, ચાલવાની મજા આવી ગઈ. પણ લાસ્ટમાં ફાઇનલ હવે આપણે રૂમ પર પહોંચી ગયા છીએ. એક જ ખેતર દૂર છીએ. ફાઇનલી આપણે હવે રૂમ પાછળના ખેતરે પહોંચી ગયા છીએ. આ આપણા રૂમના પાછળનો ભાગ છે. તો અહીં પણ નાનું એવું જંગલ જેવું જ છે બધું, તમે જોઈ રહ્યા છો. રૂમ અને રૂમની આજુબાજુ આ બધું ઉગેલું દેખાય છે તે. હાશ, હવે રૂમે આવી ગયા. તો થોડીવાર પાળી પર એમ જ બેસી ગયો હું તો.
વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.